મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કાયમી શિક્ષક મુદ્દે શિક્ષણ મંત્રીનો હૈયા કરી શકાય. મિત્રો, શિક્ષણ મંત્રીને હૈયાધારણ, રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ શિક્ષણ વચ્ચે મોટી બેઠક થઈ. મિત્રો, એક નવી અપડેટ મળી છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. બે અપડેટો છે. લાખો ઉમેદવારો એક થયા, શિક્ષણ મંત્રી ઘેરાવ. શું કીધું ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ આપણા શિક્ષણ મંત્રીએ? તો મિત્રો, વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. તે પહેલાં જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રુપ બંને બંને બનાવ્યું છે તે લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો મિત્રો, વધારે સમય બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. મિત્રો, તમારા ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી મળતી હશે. કાયમી ભરતી, શિક્ષણ સહાયક, વિદ્યા સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે તો જાણ કરવામાં આવશે. તો અવશ્ય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન તમારે ભૂલશો નહીં. તો મિત્રો, સૌપ્રથમ માહિતી એ મળી રહી છે, અપડેટ છે કે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘની રજૂઆત કરી હતી જે શિક્ષણ મંત્રી સાથે કે શિક્ષકો માટે કાયમી ભરતીના સહિતના પ્રશ્નો અંગે શિક્ષણ મંત્રી સમીક્ષા નખાઈ ગઈ છે. સાથે સાથે મિત્રો, નમો લક્ષ્મેશ્વર યોજના છે જે મુદત વધારવા માટે પણ સૂચન કરાય છે. તો મિત્રો, એક પહેલાં અપડેટ હતી, સાથે સાથે બીજી મહત્ત્વની અપડેટ કહી શકાય જે કાયમી ભરતી બાબતે શાળાઓમાં કાયમી શિક્ષકોની ભરતી અંગે વિચારણા કરવામાં આવે. જ્ઞાન સહાયકો નહીં, પરંતુ મિત્રો કાયમી શિક્ષક ભરતી બાબતે જે શાળાઓમાં જે ચર્ચા વિચારણા કરવામાં આવી છે, જે અખિલ ભારતીય સેવા સંઘ દ્વારા શિક્ષકની બદલી કેમ્પ સત્વરે યોજવા માટે શિક્ષણ મંત્રી હૈયાધારણ કરાય છે. રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ અને શિક્ષણ મંત્રી લોબી બેઠક થઈ હતી મિત્રો, 2.5 કલાકની. તો આમાં મિત્રો પહેલો મહત્વની ચર્ચા એ મુદ્દો હતો કે જે જ્ઞાન સહાયકો છે શાળાઓમાં કાયમી ભરતીમાં કાયમી શિક્ષકો જ આવે, જ્ઞાન સહાયકો નહીં. અને બીજી જૂની પેન્શન યોજના હોય, અન્યથા ઘણા એવા પ્રશ્નો છે તે જે રાષ્ટ્રીય સેવા સંઘની ચર્ચા કરવામાં આવી છે. અને ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબે પણ કહ્યું છે કે ટૂંક સમયમાં જે શાળાઓમાં કાયમી શિક્ષક ભરતીના જ શિક્ષકો ભણાવશે. તો મિત્રો, અપડેટ આ હતી. આવી અપડેટ માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મળીશું એક નવા સારા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.